સુરતમાં કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. કીમ નદી પરનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ. માંગરોળના મોટા બોસ બોરસરા ગામે આવેલો બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદ, પાણીની આવક થતાં નદીમાં પાણીની આવક વધી છે. કીમ ગામ તરફથી નેશનલ હાઈવે અડતાળીસ પર જવા અને કોસંબા તરફ જવા માટેનો શોર્ટકટ માર્ગ વાહન ચાલકોને દસ કિલોમીટરનો ફેરો કરવા માટે મજબૂર છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે સુરતની કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. માંગરોળના મોટા બોરસરા ગામે કીમ નદી પર બનાવેલ બેરલ કોઝવે પાણીમાં ડૂબી ગયો અને સિઝનમાં પાંચમી વખત ઓવરફ્લો થયો છે.
કીમ નદી પસાર થાય છે. એ કીમ નદી આમ તો નેત્રંગ તાલુકામાંથી આ બાજુ હાંસોટ તાલુકા સુધી આવે છે અને ઓલપાડ તાલુકાને માંગરોળ તાલુકા જોડતા એમડીઆર રોડ પર કીમ નદી પર બેરલ ટાઈપ કોઝવે બનાવવામાં આવેલો છે. એ આ સિઝનમાં લગભગ પાંચેક વખત ડૂબી ગયો છે, એટલે જ્યારે પાણી બ્રિજ પર એને જાય ત્યારે ટ્રાફિક બંધ થઈ જાય છે.
અમરેલીમાં વધુ બે બોટ સંપર્ક વિહોણી થઈ છે. જાફરાબાદ તાલુકાના શિયાળ બેટની આ બોટ લાપતા થઈ છે. બોટમાં કુલ ઓગણીસ ખલાસી સવાર હતા અને બંને બોટના ઓગણીસ ખલાસીઓ સંપર્ક વિહોણા છે. વહીવટી તંત્ર દ્વારા પીપાવાવ કોસ્ટગાર્ડને માહિતી આપવામાં આવી. પીપાવાવ કોસ્ટગાર્ડ મધ દરિયામાં વધુ તપાસ કરશે અને સમુદ્રમાં પીપાવાવ, પોરબંદર સહિત કોસ્ટગાર્ડ દ્વારા શોધખોળ હાથ ધરાઈ, પરંતુ કોઈ જ ભાળ નથી મળી રહી.
જાફરાબાદ વિસ્તારની બે બોટો મધદરિયે કેપ્સાઇઝ થઈ જતા એમાંથી એક બોટમાંથી ચાર વ્યક્તિઓ અને બીજી બોટમાંથી ત્રણ વ્યક્તિઓ હાલ મળી આવેલ નથી. ત્યારબાદ વીસ તારીખના રોજ મળેલ અહેવાલ મુજબ શિયાળબેટ વિસ્તારની બે બોટો પણ હાલ સંપર્ક વિહોણી થયેલી છે અને તેમની લાસ્ટ લોકેશન કોસ્ટગાર્ડ સાથે શેર કરી અને સઘન પ્રયાસો કરી એમની ભાળ મેળવવા માટે અને તેમાં રહેલા વ્યક્તિઓને સહી સલામત કાંઠે લાવવા માટેના પૂરતા પ્રયત્નો વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા છે.
સૌરાષ્ટ્રમાં સતત ભારે વરસાદના કારણે એસટી નિગમની પરિવહન સેવાઓ પ્રભાવિત થઈ છે અને કુલ બેતાળીસ એસટી બસ ટ્રીપ રદ કરવામાં આવી, જેમાં પોરબંદર જિલ્લામાં તેર, ગીર સોમનાથમાં આઠ, jamnagar માં એક ટ્રીપનો સમાવેશ છે. પરિસ્થિતિને ધ્યાને રાખી એસટી નિગમની મધ્યસ્થ કચેરી ખાતે ચોવીસ કલાક સેન્ટ્રલ કંટ્રોલ રૂમ કાર્યરત છે અને સતત મોનિટરિંગ હેઠળ સ્થિતિ સામાન્ય બનાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. બંધ થયેલ ટ્રીપ વહેલી તકે પુનઃ ચાલુ થાય તે માટે ત્વરિત પગલાં લેવામાં આવી રહ્યા છે.
સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પોરબંદર જિલ્લામાં, junagad જિલ્લામાં અને ગીર સોમનાથ જિલ્લામાં તથા jamnagar જિલ્લામાં અમુક ટ્રીપો ડિસ્ટર્બ થઈ છે. એમાં પોરબંદર જિલ્લાની અંદર તેર ટ્રીપો, junagad જિલ્લામાં વીસ ટ્રીપો, ગીર સોમનાથ જિલ્લામાં આઠ ટ્રીપો અને jamnagar જિલ્લામાં એક ટ્રીપ એમ મળી કુલ બેતાલીસ જેટલી ટ્રીપો ગઈકાલ સુધીમાં રદ થઈ છે. છેલ્લા બે દિવસથી જે વરસાદ ચાલી રહ્યો છે તે દરમિયાન સૌરાષ્ટ્રના કોઈ પણ જિલ્લાની અંદર એસટી નિગમમાં કોઈ નુકસાની કે જાનહાની થયેલ નથી.